Hello everyone.
Hello.
Hello Fua. Niagara Falls.
Ayan, where are we going?
Time to Niagara Falls. ક્યાં જાવ છો?
We are going to Niagara Falls.
Hello.
Yay! Full on masti.
Jai Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો અમે લોકો જઈએ છીએ Niagara fall અને અમે લોકો જ્યાં રહીએ છીએ ત્યાંથી Niagara fall by car 7થી 7.5 કલાક જેવું થાય.
On internet.
આખો જે 7થી 7.5 કલાકનો જે રસ્તો છે, આખો માઉન્ટેનવાળો જ છે, છેક સુધી માઉન્ટેન્સ છે. અને અત્યારે આ બધા પોકોનોઝ માઉન્ટેન છે. તો જો તમે જોઈ શકો છો, આખા અમેરિકામાં કેટલા સ્મૂધ રોડ છે, બધા જ રોડ એટલા સ્મૂધ છે. એટલે અહીંયા 7થી 7.5 કલાકનું ડ્રાઈવ, મતલબ ઇન્ડિયામાં આપણે જવું હોય તો 11થી 12 કલાક જેવો ટાઈમ લાગે.
Oh, let it Oh, see mountain. Mountain. Yes. See, there are many mountains and hills.
અમે જો ઘરેથી નીકળ્યા ત્યારે 12થી 12:30 જેવો ટાઈમ થયો હતો ને અત્યારે સનસેટ થવા આવ્યો છે. આ Niagara fall છે એ અમેરિકા અને કેનેડાની બોર્ડરની વચ્ચે આવેલો છે અને આ ન્યુયોર્ક સ્ટેટ છે અને છેલ્લું સિટી છે બફેલો. તો અમે બફેલો સિટીમાં રોકાવાના છીએ અને એમાં single family house અમે લોકોએ 2 દિવસ માટે રેન્ટ પર રાખેલું છે.
ના ના.
તો કાલે અમે રાત્રે બહુ લેટ પહોંચ્યા હતા ને આવીને સીધા સૂઈ જ ગયા હતા. તો જો આને single family house કહેવાય અને અહીંયા આ લોકો આવા હાઉસ રેન્ટ ઉપર આપે. આ જો લિવિંગ રૂમ છે અને તે અહીંયા જો ટીવી જોવા બેસી ગયો છે સવારમાં ઉઠતા વેત.
અને આ એનો ફર્સ્ટ રૂમ છે. આ સેકન્ડ રૂમ છે. અને વચ્ચે આ કોમન બાથરૂમ છે. અને અહીંયા આવી રીતે મસ્ત બહાર બેસવા માટેનું એ લોકોએ બનાવેલું છે. આ આખું કિચન એરિયા છે. અહીંયાથી જો ઉપર જવા માટેનો રસ્તો છે ને ઉપર એક રૂમ છે, એટલે ટોટલ 3 રૂમ છે. અને અહીંયા આવી રીતના 2 બેડ આપેલા છે. આ બાથરૂમ છે. હવે જો બધાએ નાસ્તો કરી લીધો છે અને હમણાં બધા તૈયાર થઈને Niagara fall જવા માટે નીકળશું. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને મળીશું Niagara fall પાર્ટ 2માં.